Hello everyone, સ્વાગત છે આપ સૌનું target gpsc YouTube ચેનલમાં. હું harshal જૈન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે દેશી રજવાડાની સિરીઝમાં ઘણા બધા ગુજરાતના દેશી રજવાડા અને એમના શાસકો વિશે ચર્ચા કરી ગયા. આજના સેશનમાં પણ આપણે સરસ મજાની એવી વાતો કરીશું. ચાલો સ્ટાર્ટ કરીએ તો ગુજરાતનો ઇતિહાસ, અને એમાં પણ ટોપિક છે આજનો દેવગઢ બારિયા અને ધ્રાંગધ્રાના રાજવીઓનો. બરાબર, તો આપણે ટોપિકને એકદમ સરસ મજાનું સમજીશું શાંતિપૂર્વક. જે વિદ્યાર્થી મિત્રો પીએસઆઈ, કોન્સ્ટેબલ એટલે કે પોલીસ બનવું જેમનું જુનૂન છે એ બધા મિત્રો માટે આ class important. G P S C class one two super class three માટે પણ આ ક્લાસ એટલો એટલો ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે કોમન ટોપિક છે અને આપણને આમાંથી પ્રશ્નો સારા એવા પૂછાય છે. તો કોઈ પણ પરીક્ષા હોય, એસટીઆઈ હોય, ડીવાયએસ હોય, ક્લાસ વન ટુ હોય, પીએસઆઈ કોન્સ્ટેબલ, સીસીઈ હોય, બરાબર, કોઈ પણ બિન સચિવાલય કોઈ પણ પરીક્ષા હશે એમાં તમારે આ સેશન્સ કામ લાગશે. ટેટ ટાટ બધી જગ્યાએ. જય નકડો પશુનાથ, જય નકડો પરિદેવ, જય શ્રી શ્યામ ખાટુ શ્યામ બાબાની જય હો. આપણને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય આપે એવી આપણે શ્રી ખાટુ શ્યામ બાબાને પ્રાર્થના કરીએ. મારું નામ harshal જૈન, સાત વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ history અને મેથેમેટિક્સમાં, સાડા છ વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં છે અને નીચેની એક્ઝામિનેશન્સ મેં પોતે ક્લિયર કરી છે, તમે જોઈ શકો છો. અમારી એપ્લિકેશન સરળ પાઠશાલા ડાઉનલોડ કરો અને તમારી તૈયારી માટે અમે ઘણું બધું અપલોડ કર્યું છે. Latest content, free course, paid course, free test, paid test અને ફ્રી પીડીએફ. યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ, એનસીઈઆરટી, જીસીઈઆરટી વગેરેના સાર વગેરેની ચોપડીઓ છે, તમને અહીંયા જોવા મળશે. ડેફિનેટલી તમે લાભ લઈ શકો છો. ભાઈ, જેને live guidance free of cost અમારી સાથે લેવું છે તો સૌથી પહેલું કામ ટેલિગ્રામ ચેનલમાં જોડાવાનું. પછી તમને ભાઈ લાઈવ ગાઈડન્સ છે તે અમે ફેન કોલ એપ્લિકેશન ઉપર આપીશું. ફ્રી ઓફ કોસ્ટ છે, કોઈ ચાર્જ નથી. One to one live video call પણ આપવામાં આવે છે, એનો પણ કોઈ ચાર્જ નથી, ફ્રી ઓફ કોસ્ટ છે. એપ્લિકેશન ડાઉનલોડ કરો, લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે ટેલિગ્રામની, ફેન કોલ એપ્લિકેશનની અને સરળ પાઠશાલા એપ્લિકેશનની, એને ડાઉનલોડ કરી લો. ભાઈ, ધ્રાંગધ્રાના રાજવીઓમાં સૌથી પહેલું નામ આવે છે ભાઈ મયુરધ્વજ સિંહજી. તો ભાઈ મયુરધ્વજ સિંહજી છે, એમના શાસનકાળમાં કયા એવા કાર્યો કર્યા સુધારાવાદી અને શું કર્યું એમના શાસનકાળમાં એની વાત કરીએ. મયુરધ્વજ સિંહજી ધ્રાંગધ્રાના છેલ્લા રાજવી હતા. ન્યાયતંત્રને કારોબારીથી સ્વતંત્ર બનાવી વધુ નિષ્પક્ષ બનાવ્યું, આવો એક આર્ટિકલ એટલે કે એક બંધારણની અંદર અનુચ્છેદ છે, તો તમારે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું છે. એ એવું કામ છે એ સમયગાળામાં મયુરધ્વજ સિંહજી દ્વારા કરવામાં આવ્યું છે, રાઈટ. શહેરી પંચાયત અને ગ્રામ પંચાયતનો કાયદો પસાર કરી સ્વશાસન માટેની ભૂમિકા તૈયાર કરી હતી. આઝાદી સમયે તેમના રાજ્યને તેમણે ભારત સંઘમાં જોડ્યું હતું. સૌરાષ્ટ્રની પહેલી ચૂંટણીઓ તેમના અધ્યક્ષ પદે થઈ હતી. Most important, United States of Kathiawad બન્યું ને, તો ભાઈ ચૂંટણીઓ છે તે એમના અધ્યક્ષ પદે થઈ. અને આઝાદી સમયગાળામાં કોણે ધ્રાંગધ્રાને ભારત દેશની અંદર વિલીનીકરણ માટે આપ્યું? તો મયુરધ્વજસિંહજી હતા. આ પ્રશ્ન તમને ખ્યાલ આવવો જોઈએ, very most important question. I hope તમને બધાને આ સ્લાઇડ ક્લિયર હશે, બરાબર. તો આપણે નેક્સ્ટ સ્લાઇડમાં જઈએ. ચલો, નેક્સ્ટ સ્લાઇડમાં ધ્રાંગધ્રાના રાજવીની જ વાત આવે, એમાં નટવરસિંહજીની વાત આવશે. અને ભાઈ ઓગણીસો બત્રીસમાં ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન તરીકે વિદેશ રમવા જનાર પહેલા રાજવી હતા. Very most important question. ભાઈ રણજીતસિંહજી રમ્યા હતા, પણ એ ઇંગ્લેન્ડ તરફથી રમ્યા હતા. આપણા ભારત દેશ તરફથી ભારતીય ક્રિકેટના કેપ્ટન તરીકે વિદેશ રમવા જનાર પહેલા રાજવી ના કહેવાય, એ આમને કહેવાય નટવરસિંહજીને. ઓગણીસો અઠ્ઠાણુંમાં કાઠિયાવાડ રાજકીય પરિષદનું અધિવેશન અમૃતલાલ ઠક્કરના અધ્યક્ષપણા હેઠળ તેમના સમયમાં યોજાયું હતું. કોના? નટવરસિંહજીના સમયગાળામાં. તો આપણે ધ્યાનમાં રાખવાનું રહેશે. ઓકે, ક્લિયર કટ છે આ સ્લાઇડ બધા મિત્રોને? ડન. પછી આપણે આગળ વાત કરીએ. ચલો ભાઈ, સોરી, દેવગઢ બારિયાના રાજવી. છ દેવગઢ બારિયા રાજવીની વાત કરવામાં આવે તો ભાઈ જયદીપસિંહજી બારિયા છે, એમનો જન્મ ઓગણીસો ઓગણત્રીસમાં દેવગઢ બારિયાના રાજવી પરિવારમાં થયો. અજમેરની મેયો કોલેજમાં ભણ્યા અને કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં અભ્યાસ કરી આવ્યા. દેશની આઝાદી સમયે દેવગઢ બારિયાના શાસક હતા અને ગુજરાતમાં પ્રજાવત્સલ શાસકોની અંદર આગવું સ્થાન ધરાવે. મતલબ પ્રજાને થતી તકલીફો છે એનું નિવારણ લઈ આવે, પ્રજાને જોઈએ એવી મદદ કરે, પ્રજાને ગમે એવું શાસન કરે, મતલબ કે પ્રજાને માટે યોગ્ય હોય એવું, એવું નહીં કે સારું નરસું, સારું જ હોય તો જ કરે, ખરાબ હોય તો ન કરે શાસન, બરાબર. દેશની આઝાદી પછી બારિયાનગર પંચાયતના પ્રમુખ, દેવગઢ બારિયા મત વિસ્તારના ધારાસભ્ય, ત્રીજી વિધાનસભાના વિરોધ પક્ષના નેતા, કૃષિ આરોગ્ય ખાતાના મંત્રી અને ગુજરાત પ્રવાસન નિગમના ચેરમેન રહ્યા. તો ભાઈ આમણે ઘણી સારી એવી પ્રોગ્રેસ કરી. તેઓએ દેવગઢ બારિયા નગરની છાપ રમતના સ્વર્ગ તરીકે ઉપસાવી હતી. બહુ જ સરસ પ્રશ્ન છે એ રહ્યો કે ભાઈ નીચેના પૈકી કયા શહેરને રમતના સ્વર્ગ તરીકે વિકસાવવામાં આવ્યું હતું? દેવગઢ બારિયા કોણે વિકસાવ્યું? તો યાદ રાખવાનું છે તમારે નટવરસિંહજી આવશે. નામ આપણે નટવરસિંહજી ભણ્યા ને હમણાં, સોરી જયદીપસિંહજી ભણ્યા આપણે, જયદીપસિંહજી આવશે. ગુજરાતમાંથી પ્રતિભા સંપન્ન ખેલાડી અને કોચને એથ્લેટિક્સમાં દેવગઢ બારિયાના વિસ્તારથી અનોખી ઓળખ ઊભી કરવામાં આવી છે, રાઈટ. આ ઉપરાંત તેઓ ટેનિસ, ક્રિકેટ, પોલો, ચેસના સારા એવા ખેલાડી હતા અને ભાઈ તેઓ શ્વાન પ્રેમી શાસક હતા, કૂતરા પ્રેમી શાસક. ઓસ્ટ્રેલિયામાં યોજાયેલો વર્લ્ડ ડોગ શોમાં તેમણે નિર્ણાયક તરીકે સેવા આપી, બરાબર, કોમ્પિટિટર નહીં, નિર્ણાયક જજ તરીકેની સેવા આપી છે. એકવીસ નવેમ્બર ઓગણીસો સિત્યાસી ના રોજ દિલ્હી ખાતે તેમનું અવસાન થાય છે, બરાબર. તો સેવા આપી હતી, આ એક્સ્ટ્રા અહીંયા આવી ગયું છે, કોઈ વાંધો નહીં, એમનું અવસાન થયું, બરાબર. તો આપણે ટોપિક અહીંયા પૂર્ણ થાય છે. I hope તમને બધાને ક્લિયર હશે. ફટાફટથી તમને અહીંયાથી ક્વેશ્ચન આન્સર છે તે આપી દઉં અને પછી આપણે પણ ક્લાસને એન્ડ અપ કરીએ. ઓકે, ધ્રાંગધ્રાના સૌથી છેલ્લા રાજવી કોણ હતા? તો મયુરધ્વજસિંહજી આવશે, બરાબર. ન્યાયતંત્રને કારોબારીથી સ્વતંત્ર બનાવી દીધું, વધુ નિષ્પક્ષ કર્યું, તો એ કયા રાજવીએ કર્યું? મયુરધ્વજસિંહજીએ કર્યું. એનો અનુચ્છેદ તમારે મને કહેવાનો આજે બંધારણની અંદર છે.
શહેરી પંચાયત અને ગ્રામ પંચાયતનો કાયદો પસાર કરી સ્વશાસન માટેની ભૂમિકા આમણે તૈયાર કરી. આઝાદી સમયે તેમના રાજ્યને ભારત સંઘમાં જોડ્યું હતું. તો એક પ્રશ્ન પૂછાય છે તમને, ભાઈ ધ્રાંગધ્રા રજવાડું છે એ ભારત સંઘને સોંપવામાં આવ્યો તો ભારત સંઘમાં જોડાયું, તો એ કયા રાજવીના સમયગાળામાં થયું? તો મયુરધ્વજસિંહજી આવે. યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ કાઠિયાવાડ બનાવવામાં આવ્યું પંદર ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસના રોજ. તો ભાઈ એ વખતે સૌરાષ્ટ્રની ચૂંટણીઓ થઈ હતી, તો પહેલી ચૂંટણી જે છે એ એમના અધ્યક્ષ પદે થઈ, મયુરધ્વજસિંહજીના સમયગાળામાં, બરાબર, એમના અધ્યક્ષપણા હેઠળ થઈ છે. ઓકે, તો એટલી વસ્તુ આપણે ધ્યાનમાં રાખીશું અહીંયાથી. મયુરધ્વજસિંહજીનો અહીંયા પોઈન્ટ ઓફ વ્યૂ ક્લિયર. નટવરસિંહજીની વાત કરીએ તો ભાઈ ભારતીય ક્રિકેટના કેપ્ટન તરીકે વિદેશમાં રમવા જનાર પહેલા રાજવી હતા. ઓગણીસો બત્રીસ ની અંદર છે તે ભાઈ ગયા હતા અને કાઠિયાવાડી રાજકીય પરિષદનું અધિવેશન અમૃતલાલ ઠક્કરના અધ્યક્ષપણા હેઠળ એ રાજવીના સમયગાળામાં યોજાયું હતું, એ તમારે ધ્યાનમાં રાખવું, નટવરસિંહજી. નેક્સ્ટ દેવગઢ બારિયાના રાજવીમાં જયદીપસિંહજી બારિયાનું સૌથી વધારે આવશે. તો એમણે અજમેરની મેયો કોલેજમાં ભણ્યા, કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં અભ્યાસ કર્યો. દેશની આઝાદીના સમયગાળામાં દેવગઢ બારિયાના શાસક બી હતા. ગુજરાતના પ્રજાવત્સલ શાસકોની અંદર ભાઈ આમનું આગવું સ્થાન આવે છે. ઓકે, તેના બાદ આપણે વાત કરીએ છીએ આગળ તરફ, તો ભાઈ એમણે જો અલગ અલગ છે તો તેઓ ધારાસભ્ય બી બન્યા, પંચાયતના પ્રમુખ બન્યા, વિધાનસભાના વિરોધ પક્ષ નેતા બન્યા, કૃષિ આરોગ્ય ખાતાના મંત્રી બન્યા, ગુજરાત પ્રવાસન નિગમના ચેરમેન બની ગયા. ભાઈ યાદ રાખજો, જયદીપસિંહજી દ્વારા દેવગઢ બારિયા નગરની છાપ રમતના સ્વર્ગ તરીકે વિકસાવવામાં આવી હતી. પ્રતિભા સંપન્ન ખેલાડી કોચને એથ્લેટિક્સમાં દેવગઢ બારિયા વિસ્તારની અનોખી ઓળખ ઊભી કરી છે. ટેનિસ, ક્રિકેટ, પોલો, ચેસના સારા ખેલાડી ભાઈ શ્વાન પ્રેમી શાસક હતા. કઈ રીતે કહી શકાય? ઓસ્ટ્રેલિયામાં યોજાયેલ વર્લ્ડ ડોગ શોમાં તેમણે નિર્ણાયક એટલે કે જજની ભૂમિકા આપી અને દિલ્હી ખાતે ઓગણીસો સિત્યાસીમાં એમનું અવસાન થયું. I hope તમને બધા મિત્રોને આટલે સુધી ડન હશે એવી આશા રાખું છું. અમારી એપ્લિકેશન સરળ પાઠશાલા ડાઉનલોડ કરજો. ફ્રી હોય એટલે એનો મતલબ ના હોય કે તમને બધું ફ્રી જેવું જ મળે. ફ્રી છે પણ ક્વોલિટી કોન્ટેન્ટ છે. કેમ ફ્રી આપું છું? તમે લોકો એપ્લિકેશન એપ્લિકેશનની અંદર જાઓ, એને યુઝ કરો એટલે તમને એપ્લિકેશનમાં મજા આવે, તમારે અધર ડિસ્ટ્રેક્શન ના આવે. યુટ્યુબમાં કેવું કે અધર વીડિયો ચાલી જાય, એપ્લિકેશનમાં બીજું કંઈ ના ચાલે, વીડિયો જ ચાલે ને ટેસ્ટ જ ચાલે. એટલે એપ્લિકેશનનો તમને ખાસ ટેવ પાડું છું, ડાઉનલોડ કરી લેજો. સાથે અમારી ફેનકોલ એપ્લિકેશન ડાઉનલોડ કરજો, જ્યાં તમને લાઈવ ગાઈડન્સ આપવામાં આવે છે. લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, બરાબર. ટેલિગ્રામની ફેસ ટેલિગ્રામની આપી છે, પછી આપણી આ એપ્લિકેશનની આપી છે સરળ પાઠશાલા અને ફેનકોલ એપ્લિકેશન આપી છે. મળીએ છીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય શ્રી શ્યામ, ટેક કેર, બાય. મળીએ નેક્સ્ટ ક્લાસમાં.